Hello friends, good morning, welcome back to our YouTube channel.
Friends, good morning.
તો કેમ છો બધા? આશા કરું બધા મજામાં હશો. તો અત્યારે થઈ ગયા છે સવારના 10:30 ને અમે ઉઠી ગયા છે, નાસ્તો બાસ્તો કરી લીધો છે અને અમારા મેડમે પણ નાસ્તો કરી લીધો છે અને એકવાર કાઢી નાખ્યો
મેં તો બે વાર નાસ્તો કર્યો અને એકવાર ઉલટી કરીને કાઢી નાખ્યો.
અને આજની દવા પીધીને હું કાઢી નાખ્યો નાસ્તો બધો પાછો.
પાછું કહું છું કે હટો હટો હટતા તો પાછળ જ ઉલટી થઈ જાય.
મને કઈ થોડી ખબર હતી શું થાય તને પણ.
હા, ઘણી તો હટ્યા તો પાછળ જ ઉલટી કાઢ. દાંત છોડો પોતાનો.
મને ખબર આ તો હું હું કરે, હું કહું હું તે મને તો
તે મોઢામાં એકદમ ઉલટી થતી, કેવું હટો હટો કઈ તમારે બધી માથે આવે તમારે. જેટલું ખાધું તો બધી માથે ઉકી નાખે.
કાંઈ મારે એ જ મગજ મારી, આજ હું બનાવું, કાલ હું બનાવું ને આજ શેનું શાક કરું, શેનું કાંઈ કંઈક ને કંઈક વિચારીને કંઈક બનાવી લેતી હોય તો.
દૂધી લઈ આવો આગળ.
એમાં નથી ખાવી,
તો તુરિયા લઈ આવો, તો કારેલા લઈ આવો.
એ નથી ખાવા, એ નથી ખાવા.
હા, તો પછી?
તો પછી તો બીજું તો તને ખબર છે કે હું ખાઉં ને હું નથી ખાતો. એ
તો કાયમ એક ને એક નવું બનાવી રાખું. તમારે કાયમ ચણાની દાળ ખાવી હોય એક અડદની દાળ, બે દાળ ખાવ તમે. બકાલામાં એક રીંગણા ને વટાણા તમારે ખાવાનો હોય, બટેટા ખાવો હોય. પછી કાયમ પૂછો પૂછે જ ને. મારે અરે તમે એમ કરો, હું પોતા કરું તો વાહે લાગીને પગલા કરો છો.
લે ચુગલી કરતી હે સાલી,
બોલો ને, શાકનું બોલો.
ચુગલી કર. ગમે બનાવી નાખ ભાઈ, મને લગી ભૂખ જોરદાર.
તો શાકભાજીમાં એટલી આઈટમ આવે, એને 2 થી 3 આઈટમ જ ખાવી. ડાયરમાં 1 થી 2 જ આઈટમ એને કઠોળમાં ખાવું. પછી મને કહે કે આ બનાવ્યું તે બનાવ્યું, એટલે હું મારી રીતના બનાવું. એને પૂછું તો કે કાયમ તું એકને એક મગજ મારી કરે કે આ બનાવવું હું બનાવવું. જોજો હવે એને પૂછ્યું ને તો કે મન થાય ને બનાવી નાખ. આય હું બનાવવું અટાણા?
હા, મન થઈ બનાવી નાખ,
મન થાય નહીં, મન થાય જેવી કઈ શાકભાજીનું નામ આવતું જ નથી એવું કઈ.
કંઈક બનાવી નાખ ને ભાઈ.
પણ કાંઈક હું બનાવવું, તમે ખાવ છો કાંઈક? બોલો બોલો.
હા બોલો.
લઈ આવો, શાકભાજી નથી ઘરમાં, જાઉં લેવાય તમારે જવાનું છે. એ નથી કરવું, બોલો.
કા બનાવું કા બનાવું કો બનાવું કો બનાવું
હા એ બોલો, મારકૂટ કરવાનું નથી, ખાલી શાકભાજી બોલો કેવાનું શાક બનાવવું.
કંઈક બનાવી નાખ.
પણ કાંઈક તો હું બનાવું, કાંઈક તો. જો તમને કોઈ જે આ વિડીયો જોતા હોય એને કોઈને ખબર હોય કે કાંઈક કી વસ્તુનું નામ છે તો મને મોકલાવી દેજો, હું બનાવી નાખીશ. તો ફાઇનલી અમારે નક્કી થઈ ગયું છે કે કેવાનું શાક બનાવવાનું છે. તો શાકમાં નક્કી કર્યું છે કે આલુ અને બટેટાનું શાક બનાવવાનું છે. તો કોકાને સમજાવો કે આલુ ને બટેટા એક જ કહેવાય.
એવું એવું એકવાર થયું કંપની હું નાઇટમાં હતો ને તો ઓલો કેન્ટીન વાળો આવ્યો હતો, મેં એને પૂછ્યું કે હું કોઈ આજ સબ્જી કોણ સી હે, તો કે આલુ બટેટા.
તો જોયું તમે, તો આપણે આજ આલુ અને બટાટાની શાક બનાવવાનું છે, બરોબર?
તો આપણે ચા પાણી પી લીધા છે અને મનકુ અહીંયા લુગડા ધોવા બેસી ગઈ છે અને આપણે જવાનું છે મેચ રમવા ગ્રાઉન્ડે. અમારા કંપની તરફથી છે, બધા અલગ અલગ ડિપાર્ટમેન્ટ વર્સેસ ટીમ છે અલગ અલગ. તો હું જાઉં છું મેચ રમવા અને આ એનું કામ કરે છે. તો અહીંયા મેચ ચાલુ થઈ ગયો છે, પછી અમારે તો બાકી છે અમારો વારો આવવામાં. અમારા મેન્ટેનન્સ વાળાની પ્રેક્ટિસ ચાલુ છે. રમવા પહેલાં થોડી પ્રેક્ટિસ કરી લઈ, પછી રમવા જાય. અત્યારે અમારો મેચ ચાલુ થવામાં થોડીક વાર છે, એટલે અમે અત્યારે થોડીક પ્રેક્ટિસ કરીએ છીએ. અમારો બેસ્ટમેન દિનેશ ચુડાસમા બેટિંગ કરે છે. આણંદે આણંદે. તો હું મેચ રમીને ઘરે આવતો રહ્યો અને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છે. અત્યારે અમારે નાઇટ શિફ્ટમાં જવાનું છે અને આ થોડું લેટ થઈ ગયું અને વિડીયો પણ કંઈ ખાસ એટલો વધારે શૂટ નથી થયો. તો પહેલાં તો thank you બધાને, બધી યુટ્યુબ ફેમિલીને કે તમે એટલો સપોર્ટ કર્યો અને અમારા ચેનલમાં 1K subscriber complete થઈ ગયા. તો first of all thank you બધાને અને આવી જ રીતના સપોર્ટ કરતા રહ્યો, જેથી કરીને આપણું ચેનલ વધારેમાં વધારે ગ્રો થાય.
તો thank you so much.
તો
YouTube family વધારે મોટી થાય આપણે એમ ને, યુટ્યુબ મેમ્બર જોડાય એમ.
યુટ્યુબ ફેમિલી અને વિડીયો જોતા રહ્યો અને હવે અત્યારે વિડીયો એન્ડ કરી નાખીએ. તો
ત્યાં સુધી જોતા રહ્યો મિસ્ટર એન્ડ મિસિસ વાઘેલા. અમારા ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ તમને કાલના નવા વિડીયોમાં.
ત્યાં લગન આવજો.